two B H K flat વેચવાનો છે. એ એકસો ત્રણ, Navkar apartment, wing એ, પહેલો માળ, Central bank સામે, Nageshvar area, Jamnagar Road, Rajkot. ફ્લેટમાં સંપૂર્ણ હવા ઉજાસ, રાજકોટના પ્રાઇમ લોકેશનમાં, ગેસ લાઇન, ચોવીસ કલાક પાણી, semi furniture, parking, lift, security તથા સીસીટીવી કેમેરાની સુવિધા, પાંચસો પચાસ કાર્પેટ એરિયા. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર નવ્વાણું જીરો ચોરાણું ડબલ જીરો છસો અડસઠ, double nine zero nine four double zero six eight six. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર નવ્વાણું જીરો ચોરાણું ડબલ જીરો છસો અડસઠ, double nine zero nine four double zero six eight six. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.